ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. બધા દર્શક મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે આજના એક મસ્ત મજાના નવા વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે સવારના 8:30 અને આપણે થઈ ગયા છે નાહી ધોઈ અને તૈયાર. તો આપણે જવું છે બીજા મકાન ઉપર ચા પાણી નાસ્તો કરવા માટે. મારા મેડમ છે એ બોલાવવા આવ્યા છે.
Good morning.
એને દરરોજ મોડું થઈ જાય.
થાય જ ને, 8-8 વાગ્યા સુધી આવે નહીં તો પણ મોડું જ થાય ને.
હા, જો ભાઈ, આવો ઠપકો તો બધાને સાંભળવો પડતો હોય ભાઈ. હા, તો ભાઈ મારા ઘરે એકને જ પ્રોબ્લેમ છે આવો કે તમારે પણ છે ભાઈ? ભાઈ કમેન્ટ કરજો. ભાઈ અત્યારમાં અમારા બા છે એ ભગવાનની પૂજા પાઠ કરે છે, દીવાબત્તી કરે છે. મારા બા સૌથી વહેલા સવારમાં જાગી ગયા હોય અને નાહી ધોઈ અને તૈયાર થઈ અને પૂજા પાઠ કરવામાં વળગી જાય છે. તો ભાઈ અમે બેસી ગયા છે બધા નાસ્તો કરવા માટે. તો નાસ્તો ખાસ બટેકા પૌવા છે, ભાખરી છે, રોટલી છે, મમરા છે અને સાથે સાથે ગરમા ગરમ મસ્ત મજાની ચા છે. તો અમારા બા પણ આજે અમારી સાથે બેઠા છે નાસ્તો કરવા માટે. હજી નાસ્તો કરવામાં તમારે બને વાર છે, કારણ કે એમને હું બીપીનો પ્રોબ્લેમ છે, તો બીપીની ટીકડી બીકડી લઈ અને ત્યારબાદ થોડીક વાર પછી નાસ્તો પણ એ કરશે. તો ભાઈ જો પૌવા આપણને લાગે છે એકદમ મોળા, કારણ કે હું છોકરાઓને સ્કૂલે ભાગપેટીમાં લઈ જવાના હોય એટલે આજ અત્યારે પૌવા છે ને એકદમ મોળા બનાવે છે. તો આપણને એકદમ મોળા પૌવા લાગે તો આપણે એની માથે અત્યારે એક્સ્ટ્રા મરચું નાખી દઈએ છીએ, જેથી કરીને આપણા સ્વાદ અનુસાર પૌવા બની જાય. તો હવે આપણે નાસ્તો કરીને આવ્યા ને ત્યાં સુધીમાં બાળકો ઉઠી ગયા હતા અને અત્યારે સ્નાન કરે છે, બંને નાય છે. જો ભાઈ અમારા આર્યભાઈ હજી આરામમાં છે, કારણ કે આર્યભાઈને બધા નાના નાના બાળકોને બપોરની સ્કૂલ હોય છે. તો જો ભાઈ અમારા કર્મભાઈ અને ભુરિયાભાઈ ભાઈ નાસ્તો કરવા માટે વળગી ગયા છે. ભુરિયાભાઈ શું ખાવ છો? બટેકા પૌવા. હા, ભાવે છે? ક્યાં નાસ્તામાં લઈ જાય? સ્કૂલે નાસ્તામાં બટેકા પૌવા લઈ જાય. કેમ પડીકા ન લઈ જવાય? હે, કેમેરા છે. અમારે ભુરિયાભાઈ એમ કહે છે કે પડીકા ન લઈ જવાય સ્કૂલે, ઘરે બનાવેલો નાસ્તો જ લઈ જવાય, કારણ કે સ્કૂલમાં કેમેરા છે અને ત્યાંથી આપણને સૂચના આપવામાં આવી છે કે બાળકોને ઘરનો બનાવેલો જ નાસ્તો તમારે મોકલવો. તો આપણે ગયા હતા, આપણે એક સાઈડ પૂરી થઈ ગઈ એ જગ્યાએ માપ લેવા માટે. માપ લઈ અને આપણે આવી ગયા છીએ પાછા આપણી સોસાયટીમાં અને અત્યારે જવું છે આપણે આપણા સોસાયટીનું એક બીજું કામ છે એ જગ્યાએ. અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને અમારા નમ્રતાબેન આવી ગયા છે સ્કૂલેથી અને અત્યારે જમવાનું ચાલુ છે બેનને. શું જમવાનું બેન?
વઘારેલા ભાત, કોબી બટેટાનું શાક, રોટલી, છાશ, અથાણું, કઢી, વઘારેલા ભાત, રોટલી, રોટલા.
આ લીંબુનું અથાણું પીડ્યું નથી ખાવું?
નહીં.
ખાટું લાગે.
જોઈએ આપણે હું અહીંયા બને છે રસોઈમાં. જો ભાઈ, અમારા ભાભી બનાવે છે રોટલા, બાજરાના રોટલા બનાવે છે.
હાલો ખાવા બાજરાના રોટલા. રોટલા છે, વઘારેલા ભાત છે, કઢી છે, કોબી બટેકાનું શાક છે, સંભારો. હાલો જમવા બધાય.
જો ભાઈ, અમે છે ને ઠીકરાની તાવડીમાં જ રોટલા બનાવીએ છીએ અને એકદમ આકરો રોટલો હોય ને તો આપણને મોજ પડી જાય હો. અને એમાંય કઠોળનું શાક હોય ને તો જામો પડી જાય. તો ભાઈ, અમે જઈએ છીએ અમારા સોસાયટીના કામ બાબત સરદાર મોલમાં ને અમારા ડ્રાઇવિંગ કરે છે મુકેશભાઈ. અમારી સોસાયટીનું જે વહીવટ કામ છે, નાણાકીય વહીવટ, એ અમારા મુકેશભાઈ બધું સંભાળે છે અને હું એમની પાછળ બેઠો જાઉં. અત્યારે પહોંચ્યા છીએ અમે ઉત્તમનગર અને અત્યારે ટ્રાફિક પણ મીડિયમ છે. સાંજના સમયે અને બપોરે 1 વાગ્યાના સમયે બહુ વધારે ટ્રાફિક હોય છે અહીંયા. જો ભાઈ, અમારા નિકોલ રોડે લગભગ છેલ્લા 2 મહિનાથી આ ડિમોલેશનનું કામ ચાલુ છે. અહીંયા ટ્રાફિકની સમસ્યા બહુ જ અતિશય ટ્રાફિકની સમસ્યા હતી, તો લગભગ 7-8 વર્ષ ત્યાં આ સમસ્યાનો અંત આવી ગયો છે અને અત્યારે ડિમોલેશનનું કામ ચાલુ છે અને એકદમ મસ્ત મજાનો રોડ પહોળો થઈ જશે. તો ભાઈ, ફરીને આવી ગયા છે આપણા ઘરે અને અત્યારે 1:30 થઈ ગયો છે કામમાં ને કામમાં. તો અત્યારે આપણે જવું છે જમવા માટે આપણા બીજા મકાને. તો ચાલો જોઈએ કોણે કોણે જમી લીધું છે અને કોને કોને હજી જમવાનું બાકી છે. તો અમારા ભાઈ અને ભાભી બંને જમવા બેસી ગયા છે. અમારા દાદા, બા અને છોકરાઓ બધાય જમી અને વહી ગયા છે આરામ કરવા માટે. તો ચાલો આપણે પણ બેસી જઈએ. કોબી બટાકાનું શાક છે, બાજરાનો રોટલો છે, કઢી છે. વાહ, કાઠિયાવાડી કઢી છે ભાઈ. સેવ ટમેટાનું શાક છે ને ચૂરમાનો લાડવો છે, સાથે સાથે પુલાવ ભાત છે, સાદા પુલાવ ભાત છે, મસાલાવાળા નથી. અને છાશનું બોગરું પણ મૂકી દીધું છે. અહીંયા અધવચ્ચે જમણવાર પહોંચી ગયો છે અને અમારે બંનેને જમવાનું બાકી છે. તો ચાલો બધા સાથે મળી અને જમી લઈએ. જો ભાઈ, આપણે જમી લીધું છે અને જમી કરવી અને બીજે ઘરે આવતા હતા ત્યાં તો ચાલુ થઈ ગયો છે ધોમ વરસાદ. 2-3 દિવસ એટલો બફારો થતો હતો ને કે આપણને અંદાજે જ હતો કે વરસાદ તો આવશે જ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ બપોર પછી આપણે આપણા સાઈડ ઉપર. તો સવારમાં તો કેવું છે કે ભાઈ, આપણે માણસોને તૈયાર કરીએ ફોન ઉપર. આપણે અશોકભાઈને કહી દીધું હતું કે ભાઈ, તમે સાઈડ ઉપર જઈ અને એમને લાઈને ચડાવી દેવાના અને માણસો આવી ગયા હતા ડાયરેક્ટ સાઈડ ઉપર. તો જોઈએ અત્યારે આપણે શું શું કામ ચાલુ છે. સવારમાં આપણે એક બે એસ્ટિમેટ કાઢવાના બાકી હતા, થોડોક હિસાબ કરવાનો બાકી હતો, કામ પૂરું થઈ ગયું, માપ લેવાનું બાકી હતું, તો એ કામમાં આપણે વ્યસ્ત હતા. તો અત્યારે બપોર પછી થોડોક સમય મળ્યો છે તો આપણે આવ્યા છીએ કામ ઉપર આંટો મારવા માટે. જોઈએ અત્યારે શું કામ ચાલુ છે.
તો જો અત્યારે રેતી ચડાવવાનું ચાલુ છે અને ઉપર ધાબુ ખોલી નાખ્યું છે અને એમનો સામાન બધો નીચે ઉતારી દીધો છે. તોડફોડનો કચરો પણ નીચે છે, પાલક બાલક બાંધી દીધી છે અને એલિવેશનનું મસ્ત મજાનું ચણતર કરી દીધું છે. અત્યારે ચણતર ખાલી કરેલું છે એટલે દેખાવ આવતો નથી. જ્યારે પ્લાસ્ટર થઈ જશે, ડબલ કોટ પ્લાસ્ટર થઈ જશે એટલે મસ્ત મજાનો દેખાવ આવશે અને એકદમ ગેટઅપ જોરદાર આવશે. તો પ્લમ્બિંગનો પાઇપ ઉતારવાનો પણ અહીંયા હજી બાકી છે. ઉપર જઈએ, અમારા રમણ કાકા આજે આવી ગયા છે ઘણો સમય પછી. અમારા સોમભાઈ પ્લાસ્ટર કરે છે. આજે સવારથી લઈ અને આ સાઈડ ગેલેરીનું પ્લાસ્ટર ચાલુ કર્યું હતું. અમારા દિનેશભાઈ અને સોમભાઈ બંને બે જોડી પ્લાસ્ટરમાં હાલતા હતા. ધાબુ બાબુ ખોલી અને કમ્પ્લીટ તોડાફોડી કમ્પ્લીટ કરી નાખી છે. તો આવતીકાલે થોડું ઘણું હજી એલિવેશનમાં ચણતર કરવાનું બાકી છે. એ પ્લમ્બિંગનો પાઇપ ઉતરી જાય એટલે ચણતર થઈ જશે અને ત્યાર પછી આગળના મોરાનું પ્લાસ્ટર લેવાનું છે. તો આ બેડરૂમનું પ્લાસ્ટર અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. આમાં વધારાની રેતી સ્ટોકમાં અત્યારે નાખવાનું ચાલુ છે. તો ભાઈ તમે કમેન્ટ કરજો, તમને અમારા પ્લાસ્ટરનું ફિનિશિંગ કેવું લાગ્યું, અમારા મિસ્ત્રીનું કામ તમને કેવું લાગે છે. રેડી, અહીંયા આ સિંગલ કોટ પ્લાસ્ટરની અંદર જ ફિનિશિંગ આપવામાં આવ્યું છે. તો ધાબે સીડી કેબિનનું ધાબુ ભરી અને આપણે 5 દિવસ પહેલાં કમ્પ્લીટ કરી દીધું છે. તો અંદર હજુ ધાબાના સેન્ટિંગ ફરમાં એમનેમ લાગેલા છે. ધાબુ ભર્યા પછી તરત જ આપણે બીજે દિવસે બે ઈંટની પાળી મારી અને બહારના ભાગનું પ્લાસ્ટર લઈ લીધું હતું. આપણે 2 દિવસ ટૂરમાં ગયા હતા, આપણા દેવદર્શને ગયા હતા, ત્યારે કારીગરો એમની રીતે આવી જતા સાઇટ ઉપર અને કામ કરી દેતા. અમારા કાયમીના કારીગરો છે એટલે એમને કામની બાબતમાં, ફિનિશિંગની બાબતમાં કોઈ પણ જગ્યાએ ફરિયાદ આવતી નથી. જુઓ કેટલું મસ્ત મજાનું ફિનિશિંગ આપી દીધું છે. આ છે પાળાપીઠ, પાળાપીઠના બહારનું ભાગનું પ્લાસ્ટર પણ થઈ ગયું છે. પછી પ્લાસ્ટરનું કામ 3થી 4 દિવસનું જ છે. તો આપણે અત્યારે આવી અને મકાન માલિકને આપણે પછી વાત કરી દીધી છે કે તમે ટાઇલ્સોની પસંદગી અગાઉ કરી રાખજો, જેથી કરીને સાઈડ ઉપર જો ટાઇલ્સો પડી હોય ને તો કારીગરને બોલાવી શકાય અને નીચેના ભાગમાં વરસાદ ન હોય તો રૂમમાં, રસોડામાં અને આગળની ઓસરીમાં, સાઈડની ગેલેરીમાં ફ્લોરિંગનું કામ આપણે કરી શકીએ અને ઝડપથી કામ આપણે આપી શકીએ પાર્ટીને. તો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને હજી જમવાની થોડીક વાર છે, રસોઈ બને છે, તો ત્યાં સુધી આપણને થોડીક લાગી હતી ભૂખ, તો આપણે કીધું સેવ મમરા અને ભૂંગળા થોડો થોડો નાસ્તો કરી લઈએ. અને અમારા કર્મભાઈ લેસન કરે છે. કર્મભાઈ શેનું લેસન કરે છે?
ગણિત.
ગણિતમાં. અને અમારા જેનિલભાઈ પણ લેસન કરે છે.
જેનિલભાઈ, શેનું લેસન કરો ભાઈ?
ગણિત.
ગણિતનું. અમારા જેનિલભાઈ અને કર્મભાઈ બે ખાસ ભાઈબંધો છે. તો ચાલો, આપણે બધા સાથે મળી અને નાસ્તો કરી લઈએ. ત્યાર પછી જમવાનું થશે તો લગભગ 8, 8:30 તો થઈ જશે અમારે. હું ડેઈલી જમ. તો જો ભાઈ, આપણે નાસ્તો કરતા હતા તો આપણી સાથે કંપની દેવા માટે અમારા ક્યુબેન પણ આવી ગયા છે. ક્યુબેન, ભૂંગળું ભાવે છે? હે? તો અમારા ક્યુબેન આવી ગયા છે, ભૂંગળા એમને ચાલુ છે. અમારા ઘરે ક્યુબેનને બહુ મજા આવે, મમરા અને ભૂંગળા ખાય છે ક્યુબેન. અમારા કૃષ્ણાબેન છે ને, એમના ખાસ બેન પણ છે ક્યુબેન. બહુ ભાવે છે ક્યુ એ કેવું બેન? બહુ ભાવે છે બાપા. અલે લે લે લે. જો હું બોલું ને એટલે મારી હમું જોવે, અને જો થોડીક વાર વધારે બોલાઈ ગયું ને તો કેવું બેન ભડકીને ભાગી જાય છે. ભાઈ જો, કેવું બેન ભાઈને આપે છે. લે લે જનીલ. તો અત્યારે વાગ્યા છે સાંજના 8 અને આપણે અત્યારે મસ્ત મજાના ઠંડા ઠંડા પાણીએ નાહી અને થઈ ગયા છે ફ્રેશ, કારણ કે આખો દિવસ એટલી બધી ગરમી હોય છે, અસહ્ય ગરમી. અને આપણા કડિયા કામમાં તો આખો દિવસ ધૂળ અને રજ એટલી બધી ઉડતી હોય છે કે સાંજે ઘરે આવીને આપણે નાહીએ ને ત્યારે જ આપણને સંતોષ થાય. તો આપણે વિચાર્યું કે ભાઈ, થોડી વાર હજી જમવાને વાર છે, તો ત્યાં સુધી આપણે થોડું ઘણું વર્ક પણ કરી લઈએ. તો આપણે લેપટોપ ચાલુ કર્યું ને તો અમારા કર્મભાઈ અને ધર્મભાઈ બે વળગી પડ્યા ચિત્ર દોરવા માટે. તો ભાઈ, હજી તો આપણે લેપટોપ ખોલી અને કામ ચાલુ કર્યું ત્યાં સુધીમાં આપણને અવાજ આવી ગયો જમવા માટેનો. જો ભાઈ, જમવા માટેની પંગત પડી ગઈ છે. સમૂહ ભોજન ચાલુ છે અત્યારે. સેવ ટમેટાનું શાક, ગરમા ગરમ રોટલી, બપોરના ઠંડા પુલાવ, જો સલાડ, સંભારા, તળેલા મરચા. વાહ ભાઈ વાહ!
ખીચડી.
ખીચડી ને કિશુબેન પીવે છે છાશ.
અથાણું.
એટલું ખાવ ને આખું ખાવ.
જો ભાઈ, અમારા ધર્મભાઈ છે ને ખાઈ ખાઈને થાકી ગયા છે, તેની દીદીના ખોળામાં માથું રાખીને ખાય છે ભાઈ. જો તો ભાઈ, આપણે બધા સાથે મળી અને ગપટા મારતા મારતા જમી લીધું છે. જમી કરીને થઈ ગયા છે નવરા અને આપણે આવી ગયા છે આપણા બીજા ઘરે. તો હવે થોડું ઘણું હિસાબ કિતાબનું કામકાજ કરી અને ત્યાર પછી કરીશું આપણે ગુડ નાઇટ. તો મિત્રો, આવી હોય છે અમારી કડીઓની લાઈફસ્ટાઈલ. તો અમારી લાઈફસ્ટાઈલ કેવી લાગી એ કમેન્ટ કરજો અને જો તમને ગમી હોય તો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને મારી ચેનલ કાઠિયાવાડી કડીઓને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક મસ્ત મજાના વિડીયોમાં. ત્યાં સુધી આપના પ્રિય મિત્ર કાઠિયાવાડી કડીઓના જય શ્રી રામ, જય હિન્દ.